વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનરને પોતાના વિસ્તારની સમસ્યા અંગે રજૂઆત કરવા ગયેલા મહિલા કાઉન્સિલર અને સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ વચ્ચે વાકયુદ્ધ થયું હતું. વડોદરા પાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સતત વિવાદમાં જોવા મળી રહ્યા છે, ત્યારે સ્ટેન્ડિંગ કમિટીની રૂમમાં ચેરમેન અને મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં એક બેઠક મળી હતી. બેઠકમાં વોર્ડ નંબર તેરના ભાજપના મહિલા કાઉન્સિલર જાગૃતિ કાકા ઉપસ્થિત રહ્યા હતા. તેઓની સાથે રજૂઆત કરવા શિક્ષણ સમિતિના સભ્ય નિલેશ કહાર પણ ઉપસ્થિત રહ્યા હતા. વિસ્તારની વિવિધ સોસાયટીઓમાં કાળું પાણી આવતું હોવાની મ્યુનિસિપલ કમિશનર સમક્ષ રજૂઆત કરી હતી. તે દરમિયાન ચેરમેન ભડક્યા હતા. આ મામલે જાગૃતિ કાકાએ જણાવ્યું હતું કે મારા વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી કાળું પાણી આવતું હતું. આ બાબતે કમિશનર રજૂઆત કરી છે કે આટલા વિસ્તારમાં આવું પાણી આવે છે, તો નવાપુરા કહાર મુલ્લામાં લોકો થોડા આક્રોશમાં હતા. આ બાબતે અમે રજૂઆત કરવા કમિશનરને આવ્યા હતા, ત્યાં ચેરમેન પણ હાજર હતા. કમિશનરે કહ્યું કે બેન, તમારા બધા જ કામો હાથ પર લઈ લીધા છે, લોકો કાળા પાણીની સજા ભોગવી રહ્યા છે. વધુમાં કહ્યું હતું કે ચેરમેને સીધી ઘસીને ના પાડી દીધી હતી કે તમારા કામો નહીં થાય, કારણ કે તમે સ્ટેન્ડિંગ કમિટીમાં કામો મંજૂર નથી કરતા, એટલા માટે તમે વિસ્તારમાં આવો તો ખબર પડે કે લોકો કાળા પાણીની સજા ભોગવી રહ્યા છે. ચેરમેને નહીં કરે તો અન્ય હોદ્દેદારો છે તે કામ કરાવશે.
તો કમિશનરશ્રીએ બહુ જ સારો જવાબ આપ્યો, અધિકારીએ જવાબ આપ્યો. કમિશનરશ્રીએ કીધું કે બેન, તમારા કામો આટલા લીધા છે કામ ઉપર. તો ચેરમેનશ્રી એકદમ જ ગુસ્સે થઈને, ખબર નહીં એમના મનમાં શું હશે કે કોઈ બીજે ગુસ્સે કરીને આવ્યા હશે ને એ ગુસ્સો અમારા ઉપર કાઢવા માટે ચેરમેનશ્રી એવું બોલ્યા કે નહીં થાય કામ, તમે બધા કામો સ્ટેન્ડિંગમાં મંજૂર નથી કરતા એટલે તમારું કામ નહીં થાય. આવું ચેરમેનશ્રી બોલ્યા એટલે અમને દુઃખ છે. મારા વિસ્તારના લોકો પણ સાક્ષીમાં છે અને બધાના દેખતા ચેરમેનશ્રી આવું બોલ્યા છે.
દર વખતે એમનો આક્ષેપ હોય છે કે અધિકારીઓ મારું સાંભળતા નથી, પણ જો આપણા બિહેવિયરમાં તકલીફ હોય તો અધિકારીઓ ના સાંભળે. દર વખતે એમને પોતાના કામ માટે કમિશનર ચેરમેન પાસે જ આવવું પડે છે. તો બીજા કાઉન્સિલરોમાં આ તકલીફ જણાતી નથી અને બીજા કાઉન્સિલરો જે કામ કરે છે એમાં આ રીતનું એગ્રેશન પણ નથી.
તો આ જ કારણ છે ચેરમેન શ્રી કે આજે તમે એમને સ્પષ્ટ ના કહી દીધું કે તમે સ્થાયીમાં કામ નથી થવા દેતા એટલે તમારું કામ નહીં થાય, એવો આક્ષેપ કર્યો છે.
અને ના, એવું તો નહીં, પણ મેં કીધું દરેક કામમાં અભ્યાસ વગર એનો વિરોધ કરીને કામને નામંજૂર કરવામાં આવે તો અમારે કામ ચડાવતા પહેલાં તમને પૂછવું પડે અને કોઈપણ વિકાસના કામ લાવતા પહેલાં અમારે વિચાર પણ કરવો પડે, કારણ કે જે રીતે સ્થાયીના સભ્યોના બિહેવિયર હોય છે કે દરેક કામનો વિરોધ કરવો, પછી ગાર્ડનના કામ હોય, ડિવાઈડરના પ્લાન્ટેશનના કામ હોય, ઢોર ડબ્બાના કામ હોય કે ટ્રેક્ટર ખરીદવાના કામ હોય કે વ્હીકલ ખરીદવાના કામ હોય, કોઈક સોચી સમજી ચાલથી આ રીતનો વિરોધ કરવામાં આવતો હોય એવું મારું સ્પષ્ટ માનવું છે.